મિત્રો, હમણાં પદમપર ગ્રામ પંચાયત દ્વારા એક એવો ઠરાવ પસાર કરવામાં આવ્યો છે જે દરેક ગ્રામ પંચાયત દ્વારા ઠરાવ પસાર કરવામાં આવવો જોઈએ. તેમના દ્વારા જે દારૂ પીવે અને વેચે તેના ઉપર દંડનીય જોગવાઈઓ કરતો એક ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. સૌ પ્રથમ તો આ ઠરાવ પસાર કરવા બદલ પદમપર ગ્રામ પંચાયતને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે આ માટે તો હિંમત જોઈએ. હિંમત વગર આ પ્રકારના ઠરાવ પસાર ન થઈ શકે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આપણા વાગડ વિસ્તારમાં શિક્ષણનું ખૂબ ઓછું પ્રમાણ છે અને બીજું કોઈ એવું પરિબળ હોય જેમને ખૂબ નુકસાન પહોંચાડી રહ્યું છે તો એ આ દારૂ છે. વાગડના મોટા ભાગના યુવાનો આ દારૂના વ્યસનથી પીડિત છે, અસરગ્રસ્ત છે અને ત્યારે આ પ્રકારના હિંમતભર્યા જે ઠરાવો છે એ ખૂબ પ્રશંસાને પાત્ર છે. એટલે આપ સૌની જવાબદારી છે કે આ વિડીયો વાગડને દરેક ગ્રામ પંચાયતના સભ્ય અને સરપંચ સુધી પહોંચાડો, જેથી કરીને વિચારણા કરી શકે કે આપણા વિસ્તારના જે યુવાનો છે એમને જે નુકસાન પહોંચાડી રહ્યું છે, એમને જે અસરગ્રસ્ત કરી રહ્યું છે એ દારૂ ઉપર આપણે કોઈ દંડનીય જોગવાઈઓ કરતો ઠરાવ પસાર કરીએ. અને ફરીથી પદમપર ગ્રામ પંચાયતને ખૂબ ખૂબ અભિનંદન. મારા રવરાયને હું પ્રાર્થના કરું છું કે આ પ્રકારનું આયોજન વાગડની દરેક ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવે અને આ પ્રકારનું જો આયોજન કરવામાં આવે છે તો વાગડમાં એક મોટો બદલાવ લાવી શકાશે. જય માતાજી.